થાનમાં એસએમસીની રેડ બાદ હવે બાદ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો આ જ રીતે બેડામાં ખળભળાટ મટી મચી ગયો છે. પીએસઆઈ Zakir Hussain Kachot અને એએસઆઈ Maganbhai સોલંકીને ફરજ પર બેદરકારી બદલ કરાયા સસ્પેન્ડ. પોલીસ વડા ગિરીશભાઈ પંડ્યા દ્વારા ફરજમાં બેદરકારી દાખવવા બદલ થાન પોલીસ મથકમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. એસએમસીએ રેડ પાડીને દારૂ સાથે એક પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ ઝડપી લીધા બાદ સ્થાનિક પોલીસ વિભાગમાં મચ્યો હતો ખળભળાટ. તો જ્યારે આ અગાઉ પણ Chotila માં એસએમસીના રેડ બાદ પીઆઈ સહિત છ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા હતા. આ જ રીતે સ્થાનિક વિભાગમાં ખળભળાહટ મચ્યો છે. પીઆઈ સહિત છ પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે, એટલા માટે કારણ કે તેમની બેદરકારી સામે આવી છે. SMC raid બાદ થાનમાં બે પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. SMC raid બાદ કડક કાર્યવાહી કરવામાં આવી છે. એક પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે.
ગઈકાલે સ્ટેટ મોનિટરિંગ સેલ Gandhinagar દ્વારા થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવેલી હતી. આ રેડ દરમિયાન એકવીસ હજાર સાતસો ને બાણું બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી લેવામાં આવેલો હતો, જેની કિંમત નવ્વાણું લાખ સત્તાણું હજાર નવસો ને વીસ જેટલી થાય છે. આ સિવાય અન્ય મુદ્દામાલની ગણતરી કરી કુલ મુદ્દામાલની કિંમત કુલ એક કરોડ પાંત્રીસ લાખ ચોરાણું હજારની આસપાસ થાય છે. આ સમગ્ર રેડને અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ દ્વારા થાનગઢ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ અને ઇન્ચાર્જ પીઆઈ જે એ Kachot તથા બીટ ઇન્ચાર્જ કે જેમની બીટની અંદર આ રેડ પાડે પડેલી છે તે બીટ ઇન્ચાર્જ મન મગનભાઈ ભીમાભાઈ સોલંકીને તાત્કાલિક અસર.
valsad તાલુકાના